મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકા ખાતે યોજાનાર રથયાત્રા રૂટનું તાલુકા પોલીસ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાલાસિનોરમાં યોજાનાર 7 જુલાઈના રોજ રથયાત્રા નિમિત્તે રથયાત્રા રૂટ ઉપર નાયબ પોલીસ અધિકારી કમલેશ વસાવાનાઓના અધ્યક્ષસ્થાને રથયાત્રા આયોજકો સાથે રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું. બાલાસિનોર નવાબી નગરીમાં આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો રૂટ કે જેમાં બાલાસિનોર નગરના વિવિધ વિસ્તારોમાં રામજી મંદિર, કડિયા ઢાળ, ગોકુલેશ મંદિર થઈને નિશાળ ચોક, રાજપુરી દરવાજા, જૂના બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડ થઈને અમદાવાદી ઢાળ પાસે આવેલ વાડિયામાં પહોંચશે. ત્યારે આ તમામ રૂટનું નિરીક્ષણ નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાનાઓના અધ્યક્ષસ્થાને રથયાત્રા આયોજકો સાથે રૂટ નિરીક્ષણ કરાયું હતું કે જેમાં નાયબ પોલીસ અધિક્ષક તપન ડોડિયા, બાલાસિનોર ટાઉન પીઆઈ અંશુમન નીનામા સહિત બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટાફ દ્વારા ઉપસ્થિત રહીને રૂટનું નિરીક્ષણ કરાયું હતું. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.